રાત દિવસ વાંચો છો? તૈયારીમાં દમ હોય તો દસમાંથી ત્રણ જવાબ આપો. પ્રશ્ન એક, ભારતના ઉપરાષ્ટ્રપતિ કોની સમક્ષ શપથ લે છે? એ પ્રધાનમંત્રી, બી રાષ્ટ્રપતિ, સી રાજ્યસભાના અધ્યક્ષ, ડી સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ. પ્રશ્નનો સાચો જવાબ છે બી રાષ્ટ્રપતિ. પ્રશ્ન બે, કટોકટી દરમિયાન કયો બંધારણીય સુધારો થયો? એ બત્રીસમો સુધારો, બી ઓગણચાલીસમો સુધારો, સી બેતાલીસમો સુધારો, ડી અડતાલીસમો સુધારો. પ્રશ્નનો સાચો જવાબ છે સી બેતાલીસમો સુધારો. પ્રશ્ન ત્રણ, કયા બંધારણીય સુધારાથી મતદાન કરવાની ઉંમર એકવીસમી અઢાર વર્ષ થઈ? એ છપ્પનમો સુધારો, બી પાંસઠમો સુધારો, સી તોતેરમો સુધારો, ડી એકસઠમો સુધારો. પ્રશ્નનો સાચો જવાબ છે ડી એકસઠમો સુધારો. પ્રશ્ન ચાર, ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે છે? એ અનુચ્છેદ બસો, બી અનુચ્છેદ ત્રણસો, સી અનુચ્છેદ ત્રણસો છપ્પન, ડી અનુચ્છેદ ત્રણસો સિત્તેર. પ્રશ્નનો સાચો જવાબ છે સી અનુચ્છેદ ત્રણસો છપ્પન. પ્રશ્ન પાંચ, ભારતમાં રાષ્ટ્રપતિ ચૂંટણી માટે લાયકાત ન્યૂનતમ વય કેટલી છે? એ પચીસ વર્ષ, બી ત્રીસ વર્ષ, સી પાંત્રીસ વર્ષ, ડી ન્યૂનતમ વય મર્યાદા નથી. પ્રશ્નનો સાચો જવાબ છે સી પાંત્રીસ વર્ષ. પ્રશ્ન છ, રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? એ રાષ્ટ્રપતિ, બી રાજ્યપાલ, સી મુખ્યમંત્રી, ડી વિધાનસભાના અધ્યક્ષ. પ્રશ્નનો સાચો જવાબ છે બી રાજ્યપાલ. પ્રશ્ન સાત, ભારતનું બંધારણ ઘડવા માટેની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? A doctor Bhimrao Ambedkar, B C Rajagopalachari, C Rajendra Prasad, D Jawaharlal Nehru. પ્રશ્નનો સાચો જવાબ છે એ ડોક્ટર ભીમરાવ આંબેડકર. પ્રશ્ન આઠ, બંધારણ સભાની બે વર્ષ અગિયાર માસ અઢાર દિવસમાં કેટલી બેઠકો થઈ હતી? એ એકસો ચોસઠ, બી એકસો છાસઠ, સી એકસો ત્રેસઠ, ડી એકસો બાસઠ.
પ્રશ્નનો સાચો જવાબ છે બી એકસો છાસઠ. પ્રશ્ન નવ. રાષ્ટ્રપતિ કોને નિયુક્ત કરતા નથી? એ ઉપરાષ્ટ્રપતિ, બી મુખ્ય ન્યાયાધીશ, સી રાજ્યના ગવર્નર, ડી હાઈકોર્ટના ન્યાયાધીશ. પ્રશ્નનો સાચો જવાબ છે એ ઉપરાષ્ટ્રપતિ. પ્રશ્ન દસ. ભારતીય બંધારણનો અંતરાત્મા નીચે પૈકી કોને ગણવામાં આવે છે? એ લોકશાહી શાસન પદ્ધતિ, બી ધર્મનિરપેક્ષતા, સી મૂળભૂત સિદ્ધાંતો, ડી એક પણ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે સી મૂળભૂત સિદ્ધાંતો. તમારા માટે પ્રશ્ન: બંધારણનું રક્ષણ કરવાની જવાબદારી કોના શિરે છે? એ સંરક્ષણ પ્રધાન, બી વડાપ્રધાન, સી રાષ્ટ્રપતિ, ડી સર્વોચ્ચ અદાલત. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા જીકેના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.